અને પવિત્ર આત્માને નામે પ્રાર્થના કરીએ. હે પ્રભુ, આ ધ્વજારોહણ દ્વારા નવસંધ્યા ભક્તિની શરૂઆત કરી રહ્યા છીએ. જેમ ધ્વજ ઉપર જાય છે, તે જ રીતે અમારી સર્વની વિનંતીઓ અને પ્રાર્થનાઓ આપ પરમપિતા પાસે લઈ જાઓ. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ.
મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી પાઠ. મોશેના હાથ થાકી ગયા એટલે તે લોકોએ એક પથ્થર લઈ મોશેની પાછળ મૂક્યો અને તે તેના ઉપર બેસી ગયો. અને અહરોન અને હુરે તેના હાથ ઊંચા પકડી રાખ્યા, એક જણે એક બાજુથી અને બીજાએ બીજી બાજુથી. આમ સૂર્ય આથમતા સુધી હાથ સ્થિર રહ્યા. અને યહોશુઆએ તલવારની ધારે અમાલેકોના લોકોને મારી હઠાવ્યા. પછી પ્રભુએ મોશેને કહ્યું, તું આ વાત યાદગીરી માટે પુસ્તકમાં લખી નાખ અને યહોશુઆને જણાવ કે હું અમલેકનું નામ નિશાન પૃથ્વી ઉપરથી બિલકુલ મિટાવી દઈશ. પછી મોશેએ એક યજ્ઞ વેદી બાંધી અને તેનું નામ પ્રભુ મારો ધ્વજ એવું રાખ્યું. તેણે કહ્યું, પ્રભુનો ધ્વજ ઉઠાવો, પ્રભુ યુગ યુગા સુધી અમાલેક સાથે યુદ્ધ કરશે. આ પ્રભુની વાણી છે.
ઘરના વડીલ હોય, ધર્મસભાના વડીલ હોય, કુટુંબના વડીલ હોય, એની જવાબદારી છે બે હાથો ઊંચા કરીને પ્રાર્થના કરવી. અત્યારે નહીં, એમની જવાબદારી છે. અને જવાબદારી એટલા માટે, મોશે ઘરના આગેવાન હતા, લોકોના આગેવાન હતા. મહાપ્રસ્થાન ગ્રંથની અંદર આપણે જાણીએ છીએ. અને એ પ્રાર્થના કરી રહ્યા હતા, સામે યુદ્ધ ચાલી રહ્યું હતું, એમના હાથ ઊંચા હતા તો તેઓ જીતતા હતા. એટલે એ રીતે વડીલોએ પ્રાર્થના કરવી, બાળકોને રક્ષણ મળે, સ્નેહીજનોનું રક્ષણ મળે અને પ્રભુ હંમેશા સાથે રહે. આજે જ્યારે નવરોજી પ્રાર્થના સંત ફ્રાન્સિસ ઝેવિયર એ મનાર્થે જ્યારે ઉજવાઈ રહી છે, ત્યારે આપણી બધી જે જરૂરિયાતો છે એ રોજ રોજ આપતા જઈએ, માગીએ, ખાસ કરીને શ્રદ્ધા માગીએ, પ્રીતિ માગીએ અને આશામાં આપણે મજબૂત બનીએ એવી કૃપાઓ માગીએ. પ્રાર્થના કરીએ. હે પ્રભુ, જેમ મોશે પરમેશ્વરના નામમાં વેદી બાંધીને નામ આપ્યું પ્રભુ મારો ધ્વજ છે, તેમ અમે આજે ધ્વજારોહણની વિધિ દ્વારા આ પર્વની શરૂઆત કરીએ છીએ. જેમ આ ધ્વજ ઉપર જાય છે તેમ અમારી પ્રાર્થના પર્વની શરૂઆત કરીએ છીએ. જેમ આ ધ્વજ ઉપર જાય છે તેમ અમારી પ્રાર્થના અને વિનંતીઓ પણ તમારી જોડે ઉપર આવે અને તમે એનો સ્વીકાર કરો એવી અમારા પ્રભુ ઉપર કૃપા વરસાવજો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ.
આપણે બધા અંદર જઈશું, પછી આપણે ગીત સ્ટાર્ટ.
ભજન નંબર 30, પેજ નંબર 28.